નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. હવે ગામડાઓ બનશે સ્માર્ટ, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. આજના સૌથી અગત્યના સમાચાર, તમામે તમામ ગામડાઓની અંદર 67 સુવિધા મળવાની છે. આજના સમાચાર ફટાફટ જાણી લેજો. મુસાફરો માટે નીતિન ગડકરીનો સૌથી મોટો ફાયદાનો નિર્ણય, તો સાથે સાથે જીવ બચાવનારને 25,000 રૂપિયાનું ઇનામ, નીતિન ગડકરીની મોટી જાહેરાત ફટાફટ જાણી લેજો. ખેડૂતોને મોટો ઝટકો, એક ઝાટકે મોટો નિર્ણય લેવામાં આવ્યો. આજના મોટા સમાચાર, મોટો ઝટકો. તો આ તરફ રેશન કાર્ડ ધારકો નવી યોજના, તમામે તમામ રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. તો મહિલાઓ, પશુપાલકો વગેરે તમામે તમામ માટેના સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. સૌથી પહેલા મિત્રો, આજના સમાચાર ઉપર નજર કરીએ તો ગામડાઓ માટે મોટી ખુશખબર, મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલે કર્યો સૌથી મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ગામડાના લોકો માટે એક મહત્વનો નિર્ણય કર્યો છે. હવેથી તમામે તમામ ગામડાના લોકોને ખૂબ મોટો ફાયદો અને લાભ થવાનો છે. મળતી માહિતી અનુસાર gujarat સરકારે ગ્રામીણ વિસ્તારના લોકો માટે એક મહત્વનો નિર્ણય કર્યો છે. સરકારે એક પરિપત્ર જાહેર કર્યો છે અને જણાવ્યું છે કે હવે 67 પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ ગામડાના લોકો લઈ શકશે. એટલે તમારે પ્રમાણપત્રો જે કાઢવા પડતા હતા, આવકનો દાખલો કઢાવવો હોય કે પછી 7/12નો દાખલો કઢાવવો હોય, જાતિનો દાખલો કઢાવવો હોય, આ તમામ દાખલા કઢાવવા માટે તમારે છેક તાલુકા લેવલે જવું પડતું હતું, મામલદાર કચેરીના ધક્કા ખાવા પડતા હતા. પરંતુ ગામડાના લોકો માટે હવે મોટી ખુશખબર, મોટા ફાયદાના સમાચાર. 67 પ્રકારના પ્રમાણપત્રો હવે ગામડાની અંદરથી જ ગ્રામ પંચાયતોમાંથી અથવા તો વીસી તમારા જે વિલેજ કોમ્પ્યુટર હોય ત્યાંથી તમે કાઢી શકશો અને દરેક પ્રમાણપત્ર માટે તમારે ખાલી 20 રૂપિયા જ ચૂકવવાના રહેશે. તો સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ ગામડાઓ માટે આ મોટા સમાચાર હતા. તો આ તરફ બીજી મોટી જાહેરાત, ગામડાઓ બનવાના છે સ્માર્ટ. ભૂપેન્દ્ર પટેલની બીજી મોટી જાહેરાત, રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમમાં રૂપાંતરિત કરવા માટે ભૂપેન્દ્ર પટેલે 25 ડિસેમ્બરના રોજ હર ઘર કનેક્ટિવિટી એટલે કે ફાઇબર ટુ ફેમિલીની શરૂઆત કરવામાં આવી હતી. એની પહેલ હવે શરૂ કરી નાખવામાં આવી છે.
માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાવાળું ઇન્ટરનેટ કનેક્શન હવે ગામડાઓની અંદર પણ મળી જાય એને ધ્યાને રાખીને ભૂપેન્દ્ર પટેલ દ્વારા હર ઘર કનેક્ટિવિટી શરૂ કરી નાખવામાં આવી છે. આની અંદર તમને વેલ્યુ એડેડ સેવાઓ જેવી કે વાઈફાઈની સેવા, કેબલ ટીવીની સેવા, ઓટીટી એપની સેવા, ગેમિંગની સેવા, તમામ આનંદ તમે હવે માણી શકશો. ખાસ કરીને ગામડા વિસ્તારોની અંદર રહેતા જે લોકો છે એમને ટેલિવિઝનનું મનોરંજન પૂરું પડે, યુટિલિટી બિલોની ચૂકવણી ઓનલાઈન જાતે કરી શકે, ડિજિટલ સર્વિસનો ફાયદો લઈ શકે, એને ધ્યાને રાખીને આ વસ્તુ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત ઓનલાઈન એજ્યુકેશન એટલે ગામડામાં રહેતા લોકો જે વિદ્યાર્થીઓના બાળકો હોય એ ઓનલાઈન ભણી શકે. કૃષિ અને ખેતીવાડી, જે ખેતીવાડી કરતા હોય એમના માટેનું સોલ્યુશન પણ ઓનલાઈન મળી જાય. પશુપાલન સંલગ્ન તમામે તમામ માહિતી, પશુઓ માટેની માહિતી મળી જાય, એને ધ્યાને રાખીને આ નવી સેવા, નવી પહેલ અને આની સાથે સાથે આરોગ્ય અને ઈ હેલ્થની સેવા પણ મળી જાય. આ તમામ વસ્તુ ગામડાઓને ધ્યાને રાખીને કરવામાં આવી છે. ગામડાઓ હવે સ્માર્ટ બની જવાના છે. સૌથી મોટી જાહેરાત ભૂપેન્દ્ર પટેલની કરવામાં આવી. બે મોટી જાહેરાત થઈ ગઈ છે. 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડામાંથી જ નીકળી જવાના છે અને હવે હર ઘર કનેક્ટિવિટી એટલે કે ઇન્ટરનેટનો લાભ પણ ગામડાની અંદર મળી જશે. ત્યાર પછીના મિત્રો એક બીજા સૌથી અગત્યના સમાચાર છે, જે પણ ગામડાના લોકો માટે ખૂબ અગત્યના રહેવાના છે. સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ, gujarat સરકાર દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન મારફતે અત્યારે સર્વે કરવામાં આવી રહ્યા છે અને એના દ્વારા પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવી રહ્યા છે. આ પ્રોપર્ટી કાર્ડ જેની જમીન હશે જમીન માલિકોને મફતમાં આપવામાં આવશે. સ્વામિત્વ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતની અંદર 13,709 ગામડાઓની અંદર ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવ્યું છે. એના જમીનના પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે અને તેના માલિકોને સોંપી દેવામાં આવ્યા છે. તો ગામડામાં રહેતા લોકો પોતાની જમીન હોય તો એની જમીનનું સરકાર દ્વારા ડ્રોન મારફતે સર્વે કરવામાં આવશે અને એનું પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરીને એને સોંપી દેવામાં આવશે. એટલે ગામડાના લોકો માટે પોતાનું પ્રોપર્ટી કાર્ડ હશે, પોતાની જમીનનું પ્રોપર્ટી કાર્ડ હશે. આ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર તમામે તમામ લોકો માટે રહેવાના છે. અને અત્યારે વાત કરીએ તો gujarat 11 લાખથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ બનાવીને લોકોને આપી દીધું છે અને અત્યારે આખા દેશમાં પહેલા નંબરે gujarat આવી ગયું છે. તો સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ પણ તૈયાર કરવામાં આવ્યા છે. આમ ત્રણ ગામડાઓ માટે મોટા સમાચાર, સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો આજના સમાચાર, મુસાફરો માટે અને નીતિન ગડકરી દ્વારા 25,000 રૂપિયાનું ઇનામને લઈને અકસ્માતને લઈને મોટી જાહેરાત થઈ ગઈ છે. જણાવી દઈએ, કેન્દ્ર સરકાર દ્વારા માર્ગ અકસ્માતમાં જે લોકો ઘાયલ થઈ જાય છે, આ ઘાયલ થઈ ગયેલા વ્યક્તિને એક કલાકમાં જે લોકો હોસ્પિટલે પહોંચાડી દે છે એમના માટે 25,000 રૂપિયાનું ઇનામ જાહેર કરી નાખવામાં આવ્યું છે. અને આ જાહેરાત આપણા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે કે જે ઘાયલ થયેલા લોકોને જે લોકો માર્ગેથી ઉઠાવીને એક કલાકની અંદર જો હોસ્પિટલની અંદર પહોંચાડી દેવામાં આવે છે તો એવા વ્યક્તિને 25,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ રકમ પહેલાં 5,000 રૂપિયાની હતી, પરંતુ વધારીને 25,000 રૂપિયા કરવામાં આવ્યા છે. તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. જો તમે અકસ્માત પામેલા વ્યક્તિને એક કલાકની અંદર હોસ્પિટલે પહોંચાડી દો છો તો તમને 25,000 રૂપિયાનું ઇનામ સરકાર તરફથી આપવામાં આવશે. આની સાથે સાથે નીતિન ગડકરી દ્વારા મુસાફરો માટે પણ મોટો નિર્ણય, ખૂબ ફાયદાકારક નિર્ણય લેવામાં આવ્યો છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નેશનલ હાઈવે ઉપર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા મળી રહે એ માટે હમસફર નીતિ શરૂ કરી છે. આ નીતિની અંદર જે પણ મુસાફરો હશે, ડ્રાઈવરો હશે અને સ્વચ્છ શૌચાલય માર્ગની અંદર મળી રહે, બેબી કેર રૂમની સુવિધા મળી રહે, વ્હીલચેર મળી રહે, આ તમામ વસ્તુ માર્ગમાં આવતી રેસ્ટોરન્ટ, હોટલો, પેટ્રોલ પંપની અંદર મળી રહે એ માટે આ હમસફર નીતિ શરૂ કરવામાં આવી છે. અને દરેક રેસ્ટોરન્ટ અને હોટલના માલિકોને જણાવી દેવામાં આવ્યું છે કે હવેથી તમામે તમામ લોકોએ ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાની રહેશે. એટલે કે જે માર્ગમાં મુસાફરો આવે છે એમના માટે સ્વચ્છ શૌચાલય હોવું જોઈએ, બેબી કેર રૂમ હોવો જોઈએ અને વ્હીલચેરની સુવિધા પણ હોવી જોઈએ. તમામ માર્ગમાં આવતા જેટલા પણ હોટલો હશે, રેસ્ટોરન્ટ હશે અને પેટ્રોલ પંપ હશે એ તમામને આ સુવિધા પ્રોવાઈડ કરવાની રહેશે. તો મુસાફરોને ખૂબ ફાયદો થવાનો છે. ખૂબ રાહતના મોટા સમાચાર નીતિન ગડકરી દ્વારા જાહેર કરી નાખવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર સરકારે જી સફલ નવી યોજના શરૂ કરી છે. રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. જી સફલ યોજના કોના માટે છે? તો જે અંત્યોદય રેશન કાર્ડ હેઠળ આવતા હોય, અંત્યોદય કાર્ડ જેની પાસે હોય એમના માટે આ જી સફલ નવી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ જે અંત્યોદય પરિવારોના લોકો છે એની આવકમાં વધારો થાય એને ધ્યાને રાખીને લેવામાં આવ્યો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યમાં 10 જિલ્લાના 25 તાલુકામાં 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકોને ખૂબ મોટો ફાયદો કરાવશે. આની અંદર નવા નવા સ્ત્રોતો ઊભા કરવા માટે જેટલા પણ અંત્યોદય કાર્ડ ધારકો હશે ને 80,000 રૂપિયાનું અનુદાન આપવામાં આવશે, એટલે કે ભેટ આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને 80,000 રૂપિયાની ભેટ મળશે. ભૂપેન્દ્ર પટેલ સરકારની મોટી જાહેરાત. તો આ તરફ રેશન કાર્ડ ધારકો માટે બીજો મોટો નિર્ણય આવી ગયો છે. જણાવી દઈએ, તમામ રાશન કાર્ડ ધારકોને હવે આવનારા સમયમાં નવી સુવિધા મળવાની છે. હવે નવી રીતના જેવી રીતના તમે બેંકમાં પૈસા ઉપાડવા જાઓ છો એવી જ રીતના હવે તમે એટીએમમાંથી રાશન લેવા જશો, એ પ્રકારની સુવિધા ટૂંક સમયમાં શરૂ થવાની છે. હવે દુકાનદાર હાજર નહીં હોય તો પણ તમને અનાજ મળી જશે. આ સુવિધાથી રાશન કાર્ડ ધારકોને 24 કલાકમાં કોઈ પણ સમયે અનાજ મળી જવાનું છે. એટીએમ મશીન હોય, તમે રાતે પણ અનાજ લેવા જઈ શકશો. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં આવું પહેલું ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ કરવામાં આવ્યું છે. તો ભાવનગર ખાતે આવું એક મશીન શરૂ થઈ ગયું છે. ધીમે ધીમે જો આ સફળ થઈ જાય તો આખા ગુજરાતની અંદર લાગુ કરી નાખવામાં આવશે. આ એટીએમમાંથી કેવી રીતના તમે અનાજ લઈ શકશો જણાવી દઉં તો તમારે આ એટીએમમાં તમારો રાશનનો નંબર નાખવાનો છે, તમારો અંગૂઠો મૂકવાનો છે અને નીચે એટીએમની નીચે થેલી મૂકી દેવાની, એટલે તમને જેટલું અનાજ મળવાનું હશે એ અનાજ તમારી થેલીમાં આપી દેવામાં આવશે. અને આ મિત્રો ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે. જે લોકો દિવસે જઈ શકતા નથી અને રાતે પણ લઈ જવા જઈ શકશે. આખા 24 કલાકમાં ગમે ત્યારે અનાજ લેવા જઈ શકશે. કોઈ દુકાનદાર હાજર નહીં હોય, તમે જાતે અનાજ લઈ શકશો. ખૂબ નવી સુવિધા શરૂ થવાની છે. ત્યાર પછીના મિત્રો આ તરફ ખેડૂતોને લાગી ગયો મોટો ઝટકો, એક જ ઝાટકે મોટો નિર્ણય. આજના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગી ગયો છે. ઇફકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવમાં એક ઝાટકે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એક ઝાટકે ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. કેટલો વધારો કર્યો તો એક ઝાટકે ખાતરની અંદર 250 રૂપિયાનો વધારો કરી નાખ્યો. ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર છે. એનપીકે ખાતર 10-26-26 અને એનપીકે ખાતર 12-32-16 આ ખાતરના 50 કિલોની થેલી ઉપર 250 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે પહેલાં જે 1470 રૂપિયાની થેલી હતી એ થેલીનો ભાવ અત્યારે 1720 રૂપિયાનો થઈ ગયો છે. તો રાતોરાત ખેડૂતો માટે એક ઝાટકે આટલો મોટો નિર્ણય, એક ઝાટકે 250 રૂપિયાનો ભાવ વધારો કરી નાખવામાં આવ્યો. ત્યાર પછીના મિત્રો, બાળકો માટે ગુજરાતની અંદર મોબાઈલ બંધ કરવાને લઈને ભૂપેન્દ્ર સરકારની મોટી પહેલ, gujarat સરકારની મોટી પહેલ. ગુજરાતમાં બાળકો દ્વારા મોબાઈલ ફોન અને સોશિયલ મીડિયાનો ઉપયોગ અટકાવવા માટે એક માર્ગદર્શિકા gujarat સરકાર દ્વારા જાહેર કરી છે. gujarat સરકારે કીધું કે બાળકો દ્વારા મોબાઈલ ફોન અને સોશિયલ મીડિયાના ઉપયોગને પ્રતિબંધિત કરવા માટે અમે આ માર્ગદર્શિકા જાહેર કરી છે. સ્ક્રીન ઉપર બાળકો વધુ પડતો સમય વિતાવવો બાળકો માટે સારો નથી. gujarat સરકારે દરેક લોકોને, માતા પિતાને નમ્ર અપીલ કરવામાં આવી છે કે બાળકો પાસેથી મોબાઈલ બંધ કરાવી લ્યો. મોબાઈલ ફોન અને સોશિયલ મીડિયાનો ઉપયોગ બાળકો માટે ખૂબ હાનિકારક રહેશે. તો ગુજરાતની અંદર ભૂપેન્દ્ર સરકારની મોટી પહેલ. તો આ તરફ મિત્રો, પશુપાલકો માટે આવી ગઈ મોટી ખુશખબર. ગુજરાતનો પશુપાલક વીમા કંપનીને માત્ર 100 રૂપિયાનું પ્રીમિયમ તમારે ચૂકવવાનું છે અને પશુઓનો વીમો તમે લઈ શકશો. આ માટેની પશુપાલન વીમા યોજના શરૂ કરી નાખવામાં આવી છે, જેનું નામ છે પશુધન વીમા સહાય યોજના. આ યોજના અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થઈ ગઈ છે, જેમાં પ્રતિ પશુપાલક 1થી 3 વેતરના હોય તો મહત્તમ 3 પશુઓ માટે પશુપાલકોને સહાય મળશે. એટલે 3 પશુઓ માટેનો તમે પશુઓ વીમો લઈ શકશો. સૌથી મોટા સમાચાર પશુપાલકો માટે આવી ગયા છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે અરજી કરવાની શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો, પોસ્ટ ઓફિસને લઈને મોટા સમાચાર. હવે પોસ્ટ ઓફિસની અંદર પણ આધાર કાર્ડના તમામ કામ કરી આપવામાં આવશે. ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસની અંદર પણ આ નવી સુવિધા શરૂ કરી નાખી છે. હવે ટપાલ વિભાગની અંદર આધાર કાર્ડ સંબંધિત તમામ સેવાઓ કરવામાં આવશે. આધાર કાર્ડ નવું કઢાવવું હોય, આધાર કાર્ડમાં કોઈ પણ સુધારા વધારા કરવા હોય, આ તમામ વસ્તુ તમે હવે પોસ્ટ ઓફિસની અંદર જઈને પણ કરાવી શકશો. પોસ્ટ ઓફિસમાં પણ એટલી જ ફી લેવામાં આવશે જેટલી આધાર સેન્ટર ઉપર લેવામાં આવે છે. તો મિત્રો, આ સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછી સમાચાર મહિલાઓ માટે આવી ગયા છે. મહિલાઓ માટે gujarat પોલીસ દ્વારા સૌથી અગત્યનો અને સૌથી ફાયદાકારક નિર્ણય કર્યો છે. મહિલાઓ માટે gujarat પોલીસે એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનનું નામ છે 181 અભયમ એપ. 181 નંબર તમામ મિત્રોને ખબર હશે કે મહિલાઓ માટેનો આ ખાસ નંબર છે. મહિલાઓ કોઈ પણ મુસીબતમાં ફસાણી હોય, આ નંબર ઉપર કોલ કરે એટલે મહિલા પોલીસ ત્યાં હાજર થઈ જાય છે. પરંતુ આ નંબર ઉપર કોલ કરવાથી મહિલાએ ખૂબ લાંબો સમય જતો હોય છે. એની ડિટેલ પૂછવામાં આવે છે, કઈ જગ્યાએ તમે છો, તમામ માહિતીમાં ઘણો સમય વીતી જતો હોય છે. મહિલાએ જો ઇમરજન્સીની જ્યારે જરૂર હોય ત્યારે આ વસ્તુ ખૂબ ફેલ નકામું જાય છે.
એના માટે ધ્યાને રાખીને નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. મહિલાઓ હવે આ એપ્લિકેશન પોતાના ફોનમાં ડાઉનલોડ કરી લેજો અને તમારી તમામ ડિટેલ, તમારું એડ્રેસ, તમારું સરનામું અને તમારું લાઈવ લોકેશન પણ આની અંદર તમને ડિટેલ થઈ જવાનું છે. તમામ અત્યારે જ ભરી નાખવાનું, જેથી તમારે ઇમરજન્સીની જરૂર પડે ત્યારે ખાલી આ એપ્લિકેશનમાં જઈને આ નંબર ડાયલ કરશો, તમારી પાસેથી કોઈ જાણકારી લેવામાં નહીં આવે. એનું લોકેશન, તમારું લોકેશન ડાયરેક્ટ પહોંચી જવાનું છે, જેથી કોઈ પણ લાંબો સમય જવાનો નથી. મહિલા પોલીસ તમારા જગ્યાએ પહોંચી જવાની. તો સૌથી અગત્યના સમાચાર છે, મહિલાઓ માટે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તમામે તમામ મહિલાઓ માટે આ એપ્લિકેશન ખૂબ જ ફાયદાકારક રહેશે. તો મોટા સમાચાર હતા મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ ફાયદાકારક, ખૂબ ઉપયોગી લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.